મારું નામ પટાણીયા યક્ષ છે. હું ધોરણ નવ બીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શામજી વેલજી વિરાણી વિવિધ લક્ષી વિ- વિદ્યાલય છે. આજે અમારા બધા અમારી સ્કૂલના બધા વિદ્યાર્થીઓ બધા વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી વિવિધ જાતના અનાજ અને કઠોળ કઠોળ લાવ્યા લઈ આવીને એક મેગા રાખડી બનાવવા મેગા રાખડી બનાવી હતી, અ, જેનું નામ તિરંગા તિરંગા રાખડી છે. તે સાડા ચારસો કિલો જેટલું અનાજ અને કઠોળ આવ્યું હતું. તે તે બે હજાર બસો સ્ક્વેર ફૂટથી મોટી અને બસો સ્ક્વેર ફૂટથી મોટી મોટી છે અને પિસ્તાલીસ ફૂટથી લાંબી છે.
વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા છેલ્લા સાત વર્ષથી અ, વિવિધ ચીજ વસ્તુનો ઉપયોગ કરી અને એક મેગા પ્રેરક રાખડી બનાવવામાં આવે બનાવવામાં આવે છે. આ વર્ષે પંદર ઓગસ્ટ અને રક્ષાબંધન નજીક હોવાથી આ વખતનો વિદ્- વિદ્યાર્થીઓનો કન્સેપ્ટ છે એ તિરંગા રાખડીનો છે. વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા પોતાના પોકેટ મનીમાંથી તથા પોતાના ઘેરથી વિવિધ અનાજ જેવું કે ઘઉં, ચોખા, બાજરી, જુવાર, અ, મગની દાળ, તુવેર દાળ, ખીચડી વગેરે લાવી સ્કૂલમાં અર્પણ કરવામાં આવે અને લગભગ ધોરણ નવથી બારના સાડા નવસોથી હજાર જેટલા વિદ્યાર્થીઓ આ- આ રાખડીની અંદર છે એ ભાગ લીધો હતો, જેમાં આશરે સાડા ચારસો કિલો જેટલું અનાજ છે એકત્રિત કરવામાં આવેલું છે. એકત્રિત થયેલ આ અનાજ છે એ અ, રાજકોટની જાણીતી સેવાકીય સંસ્થા બોલબાલા છે તેને અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત અ, જે ચણ છે તે ચણનું વિતરણ છે એ રાજકોટ શહેરની એ પાંજરાપોળ છે ત્યાં પક્ષીઓને ચણ માટે અર્પણ કરવામાં આવશે અને અ, વિદ્યાર્થીઓ વિરાણી હાઈસ્કૂલના પ્રાંગણમાં રહેલ તમામ વૃક્ષોને કંકુ તિલક કરી, રક્ષા બાંધી પ્રકૃતિનું જતન કરવાની ખાતરી આપશે.